નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી YouTube channel Avirat study hub પર. તો મિત્રો, આજે આપણે જોઈશું કરંટ અફેરના એક મહત્ત્વના ટોપિક ઉપર, મહત્વપૂર્ણ નિયુક્તિ. તો આપણે જોઈએ, ભારતના પંદરમાં ઉપરાષ્ટ્રપતિ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? જવાબ આવશે ઓપ્શન સી, સીપી રાધાકૃષ્ણન. તેના વિશે માહિતી જોઈએ. સીપી રાધાકૃષ્ણન તમિલનાડુના રહેવાસી છે. ભારતના પંદરના ઉપરાષ્ટ્રપતિ તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી છે, જેઓ મહારાષ્ટ્રના પૂર્વ રાજ્યપાલ હતા. ઉપરાષ્ટ્રપતિ વિશે જોઈએ તો મહત્ત્વના આર્ટિકલ્સ, આર્ટિકલ નંબર ત્રેસઠમાં ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો છે. આર્ટિકલ નંબર ચોસઠમાં જે રાજ્યસભાના અધ્યક્ષ તરીકે તેઓ કાર્ય કરે છે. પછી આર્ટિકલ નંબર સાસઠ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, ત્યારબાદ તેનો કાર્યકાળ આર્ટિકલ નંબર સડસઠમાં છે. તેઓ રાજીનામું રાષ્ટ્રપતિને આપતા હોય છે. ત્યારબાદ જોઈએ, નવા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે option C, lieutenant general Anil Chauhan. C D S army, navy અને એરફોર્સને એકત્રિત કરી સંકલન કરવાનું કાર્ય કરતા હોય છે. આ પદની નિયુક્તિ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પંદરમી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવી છે, જેમાં આપણા પ્રથમ સીડીએસ જનરલ બિપિન રાવત હતા. ત્યારબાદ જોઈએ, ડીઆરડીઓના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે option A, Samir Samir V Kamat. D R D O, Defence Research and Development Organisation, જેના અધ્યક્ષ હાલમાં સમીર વી કામત છે, જેઓએ જી સતીશ રેડ્ડીની જગ્યાએ લીધી છે. સ્થાપના ઓગણીસો ને અઠ્ઠાવનમાં. ડીઆરડીઓનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. ડીઆરડીઓ રક્ષા મંત્રાલય હેઠળ આવે છે. ત્યારબાદ આપણે જોઈએ, રાષ્ટ્રીય અનુસૂચિત વર્ગ આયોગ, જે એનસીબીસી, તેના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે option C, Hansraj Gangaram Ahir. N C B C, National Commission for Backward Classes, જેની સ્થાપના ઓગણીસો ને ત્રાણુંમાં થઈ હતી, જે સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય નીચે આવે છે. તેઓ બંધારણીય દરજ્જો બે એકસો બેમાં બંધારણીય સુધારા બે હજાર અઢાર દ્વારા, જે આર્ટિકલ નંબર ત્રણસો ને બીમાં કરવામાં આવેલો છે. ત્યારબાદ જોઈએ, નીતિ આયોગના સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જેમાં જવાબ આવશે option B, B V R Subrahmanyam. નીતિ આયોગનું full form National Institute for Transforming India, જેની સ્થાપના એક જાન્યુઆરી બે હજાર પંદરના રોજ કરવામાં આવી હતી. તેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે, જે આયોજન મંત્રાલયની અંડરમાં આવે છે, જેના ચેરમેન નરેન્દ્ર મોદી છે, ઉપાધ્યક્ષ સુમન બેરી છે. ત્યારબાદ જોઈએ, અનુસૂચિત જાતિઓ માટેની રાષ્ટ્રીય આયોગના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જેમાં જવાબ આવશે ઓપ્શન બી, કિશોર મકવાણા. આ તમે જુઓ તો એનસી એસસી છે અને અહીંયા આપણે જોયો તો તે પ્રશ્નમાં શું હતું? એનસીબીસી હતું. તો કન્ફ્યુઝ ના થતા, આમાં જવાબ આવશે ઓપ્શન બી, કિશોર મકવાણા. એનસીએસસીની સ્થાપના બે હજાર ચારમાં કરવામાં આવી હતી. તે પણ એક કોન્સ્ટિટ્યુશનલ બોડી છે, જેનો ઉલ્લેખ ત્રણસો આડત્રીસ ત્રણસો આડત્રીસ નંબરના આર્ટિકલમાં કરવામાં આવેલો છે, જે સમાજ ન્યાય અને અધિકારિતા મંત્રાલય અંડરમાં કામ કરે છે. આર્ટિકલ નંબર ત્રણસો ને આડત્રીસ એ અનુસૂચિત જનજાતિઓ માટે રાષ્ટ્રીય આયોગ સાથે સંબંધિત છે. તો મિત્રો, આગળની જે નિયુક્તિ છે આપણે બીજા પાર્ટમાં જોઈશું. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આપણે પાર્ટ બીજામાં આપણે બધી જ મહત્વપૂર્ણ નિયુક્તિ વિશે વાત કરીશું. જય હિન્દ, જય ભારત.